બ્રિક્સ લિટરેચર ફોરમમાં ભારતીય પ્રતિનિધિ તરીકે VADODARAના સાંસદ હેમાંગ જોશીની નિમણૂક કરવામાં આવી છે. બ્રાઝિલમાં યોજાયેલી આ વર્ષની બ્રિક્સ સમિટમાં એક સૈદ્ધાંતિક નિર્ણય લેવામાં આવ્યો હતો કે બ્રિક્સનું એક લિટરેચર ફોરમ નામનું સંગઠન સ્થાપિત કરવામાં આવે. આ ફોરમનો ઉદ્દેશ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વસુધૈવ કુટુંબકમના વિચારને સાકાર કરવાનો છે. આ સંગઠન સાહિત્ય અને ભારતના સોફ્ટ પાવરને સેન્સિટાઇઝ કરી અને આગળ વધારશે. બ્રિક્સ લિટરરી એક્સચેન્જીસનો છે, જ્યાં સાહિત્યકારો બ્રિક્સ દેશોમાં એકબીજાના દેશોમાં જઈને મનન ચિંતન કરે અને બ્રિક્સનો સોફ્ટ પાવર એકજૂટ થાય. તેમણે બ્રિક્સ દેશોના તમામ ફાઉન્ડર સાથી સાંસદો જેમ કે ડૉક્ટર જોન કોમ્પોસ અને મિસ્ટર દિમિત્રી કુઝનેત્સોવનો આભાર માન્યો હતો. આ કાર્યમાં બળ આપવા બદલ માનનીય વડાપ્રધાન શ્રી MODI સાહેબ, ભારત સરકાર અને વિદેશ મંત્રાલયનો પણ તેઓ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે આપ સૌને જણાવતા મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે કે આંતરરાષ્ટ્રીય સંસ્થા બ્રિક્સ અને એની આ વર્ષની જ્યારે મેઇન સમિટ બ્રાઝિલમાં થઈ હતી ત્યારે એક સૈદ્ધાંતિક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બ્રિક્સનું એક લિટરેચર ફોરમ એવું કોઈ સંગઠનની સ્થાપના થાય, જેથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ જે કહે છે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક પરિવાર છે, એના અંતર્ગત સાહિત્ય અને આપણા સોફ્ટ પાવરને પણ આપણે એટલું જ સેન્સિટાઇઝ કરી અને આગળ વધારી શકીએ. ભલે કોઈ સારું સાહિત્ય હોય એ ભારતીય ભાષામાં હોય, પરંતુ એને બ્રાઝિલ અથવા રશિયાની ભાષામાં કઈ રીતે ટ્રાન્સલેટ કરી અને ત્યાં પણ એને વધારે ખ્યાતિ મળે, એ જ રીતે કોઈ રશિયા કે બ્રાઝિલનું સાહિત્ય એ ભારતીય ભાષામાં એનું રૂપાંતરણ થાય અને પછી એ ભારતમાં પણ ખ્યાતિ મેળવે, એના પાછળનું એક આવો ઉદ્દેશ્ય. અને બીજા ઉદ્દેશ્ય જેવા કે બ્રિક્સ લિટરેરી એક્સચેન્જીસ, કે આપણા સાહિત્યકારો છે બીજા બ્રિક્સ દેશોમાં જાય, ત્યાંથી ત્યાંના સાહિત્યકારો અહીંયા આવે અને વધારે મનન ચિંતન થાય અને બ્રિક્સનું જે સોફ્ટ પાવર છે એ એકજૂટ થાય, એ માટેના વિચારને ઇમ્પ્લિમેન્ટ કરતું ફોરમ એટલે બ્રિક્સ લિટરેચર ફોરમની અંદર ભારતના પ્રતિનિધિ તરીકે મારું નામ જ્યારે આજે મને નિમણૂક પામી છે ત્યારે હું તમામ જે ફાઉન્ડર્સ છે, સાથી સાંસદો છે બ્રિક્સ દેશોના, ડૉક્ટર જોન કોમ્પોઝ હોય કે મિસ્ટર દિમિત્રી કુઝનેત્સોવ હોય, એવા તમામ સાંસદોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બ્રિક્સ લિટરેચર ફોરમના તમામ જે સાથી દેશના જે સદસ્યો છે એમને પણ હું ભારતમાં આવકારું છું કે આવો આપણે સૌ સાથે મળી અને આદરણીય MODI સાહેબની વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક બનાવીએ અને આ જ કાર્ય કરવામાં મને બળ આપનાર એવું માનનીય વડાપ્રધાન શ્રી MODI સાહેબ, ભારત સરકાર અને વિદેશ મંત્રાલયનો પણ હું ખૂબ ખૂબ આભાર સહ શુભેચ્છાઓ પાઠવું છું.